ભારતીય કિસાન સંઘ, ચૌધરી લક્ષ્મણભાઈ એમ પ્રમુખ, વડગામ. આજનો બુધવતી અમાસના દિવસે, બુધવતી પૂનમના દિવસે ગંગા ઘાટ ઉપર આરતી કરી, ગંગામાની પૂજા કરી અને અમારા વડગામ તાલુકાના ખેડૂતો, પશુપાલકો, જે અમારો પ્રાણ પ્રશ્ન પાણીનો છે, એ અમારી આજે પૂજા દ્વારા એમની વિનંતી છે કે પૂજા દ્વારા અમે પરમ કૃપાળુ પરમાત્મા ભગવાનને પ્રાર્થના કરી ગંગા મૈયાના સાનિધ્યમાં તો ટોટલી અહીંયા પૂજા કરીને વરસાદ, ખૂબ વરસાદ અહીંયા ત્યાં વડગામમાં ખૂબ વરસાદ પડે તો મુક્તેશ્વર ડેમ ભરાઈ જાય, સરસ્વતી નદી બંને કાંઠે વસ્તી થઈ જાય અને વડગામ તાલુકાના બધા તળાવો ભરાઈ જાય એવી અમે લોકોએ અહીંયા ગંગાના ઘાટ ઉપર ત્યાં પૂજા અર્ચના કરી, ગંગા માની પૂજા અર્ચના કરીને પ્રાર્થના કરી કે વડગામ તાલુકામાં ખૂબ વરસાદ પડે અને પાણીનો જે પ્રશ્ન છે એ સોલ્વ થઈ જાય એ માટે ગંગા માની પણ પ્રાર્થના કરી. પહેલાં અમે ત્યાં મુક્તેશ્વર ડેમ પર મુક્તેશ્વર મહાદેવની પણ પૂજા કરી હતી, સરસ્વતી માની પણ પૂજા કરી હતી. પૂજા કરીને અમે વરસાદની માગણી કરી હતી કે વડગામ તાલુકામાં ફૂલ વરસાદ થાય એ રીતે ત્યાં પણ પૂજા અર્ચના કરી હતી. માટે કુદરતી પ્રકૃતિ પણ અમને મદદ કરે, સરકારશ્રી તો અમને મદદ કરવાની છે પાઇપલાઇનો દ્વારા, પરંતુ આ ચોમાસું આવી રહ્યું છે, એ ચોમાસાની અંદર ફૂલ વરસાદ પડે, મુક્તેશ્વર ડેમ ભરાઈ જાય, સરસ્વતી નદી બંને કાંઠે વસે અને વડગામ તાલુકાના ટોટલ તળાવો ભરાઈ જાય અને અમારું વડગામ તાલુકાનું પશુઓ પક્ષીઓ માટે 2 વર્ષ સુધી પાણીનો પ્રશ્ન સોલ્વ થાય એવી અમને પરમ કૃપાળુ પરમાત્મા અને પ્રકૃતિને વિનંતી છે. આજે અમે ગંગામાના ઘાટ પર પૂજા અર્ચના કરી છે. પબ્લિકની હાજરીમાં ગંગા અને એની અંદર અમે ગંગા માને ખૂબ વરસાદ વરસે એવી અમે વિનંતી કરી છે. બોલો ગંગા મૈયા કી જય.
પેલા ભૈયા ગંગાજળ આલી છે, પ્રસાદ અને ચોપડી આપે, તમે તમારું કુટુંબ માટે બેઠી.
એ બે હોતા.